આવ્યા છું.
રતન પર વાડીએ.
હે દીપુ, આ તો ચૂચું લીધું લાગે. પગમાં જોઈજે, દાંતડું છે.
આંબા છે, આંબામાં. ચાલો, અમે આવી ગયા છે રતન પર કાતરા ખાવા. એ પણ આ એક નવીન કાતરા છે, ખાટા છે, ખાટા મીઠા છે ને લાલ કલરના કાતરા છે. જો અમારે હિતેશભાઈ ઉપરથી પાડે છે, કેટલા બધા છે. અને જો ઢગલો કર્યો છે, આ બધા લઈ જવાના છે ઘરે ચટણી કરવા, ખાવા, મીઠા મરચા જોડે બહુ મસ્ત લાગે. જો અમારે હિતેશભાઈ પાડે છે.
ના, એક બેન જો હુતા અહીંયા ઊભા, ખેતરમાં હુતા હો ભાઈ.
પાકેલી પણ લાલ જ થાય જો.
હે?
પાકેલી લાલ જ થાય જો તમે. પાકી ગઈ જો.
એટલે હા.
કેવી મસ્તીની છે.
લાલ કલર હો ભાઈ.
લાલ કલર બહુ મસ્ત છે, ગળી ગળી છે, ખાટી નથી પાછી.
આ જો હિતેશભાઈ ચડી ગયા માથે.
લાલ ખાટી આંબલી.
ઓય, હરખું પાડજો.
પછી મારા પપ્પા કાતરા.
આ આ બેન ને તોલો રંગાઈ ગયો, વાગ્યું ને?
ગાઈસ નો કાઢે હો ઉપરથી કાતરા મારી મારીને.
રિયાન્શી જો કાતરા ખાય.
લાલ કલર ના છે.
લાલ કલરના કાતરા છે.
ઘણા વીણે હો તો.
ખાવ છે, બહુ મસ્ત.
મને ખાટા લાગે બહુ.
હા, વિજયભાઈ કે કરી દેવાનું. વિજયભાઈ દેખાય એવું કરો નેટ છે ખરું.
તમારે બધાને ખાવું હોય તો કહેજો, મોકલાવશું અમે. અમારી રિયાન્શી જો.
એમાં કાપી નાખ હમણાં કરે લે.
ઈ જો ને મોજમાં છે.
અમે બધા કાતરા ખાવાનું અહીંયા રમવું છે.
વિજયભાઈ ને મલ કરવી.
તમારે કોઈને આવી કાતરી હોય તો કહેજો, અમારે છે, અમારે તો અહીંયા છે લાલ કાતરી.
ઉભા રહેજો, આ બેન ને.
સીતારામ, જય માતાજી, બાય બાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ. ચાલો દીદી.
હું અહીંયા જો હરગવા માથે ચડીશું.